Welcome friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જે મિત્રો ચેનલ ઉપર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી અને વિડીયોને લાઇક આપી દેવી અને વિડીયોને તમામ ગ્રુપમાં શેર પણ કરી દેવો, જેથી કરીને આજના વિડીયોની અંદર જે માહિતી આપવાની છે તે માવઠાના વરસાદની આગાહી અને કયા વિસ્તારમાંથી વરસાદની શરૂઆત થવાની છે અને આ તાપમાન જે છે તે ડાઉન થયું છે એકથી બે ડિગ્રી, ક્યાં સુધી ડાઉન રહેવાનું છે એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર આપવાની છે મિત્રો. એટલે વિડીયોમાં અંત સુધી બન્યા રહેવું અને વિડીયોને લાઇક આપી તમારા ગ્રુપમાં શેર કરી દેવી. વિડીયોની અંદર શરૂઆત કરીએ, વાત કરીએ ને તો વિડીયોની અંદર આપણે વાત કરીએ તો જે ઉનાળાની ગરમીની જે શરૂઆત થઈ ગઈ છે તેમાં હવે એક પ્રકાર માવઠાના વરસાદની શક્યતાઓ છે, પણ હજી આ માવઠાના વરસાદની શક્યતાઓ એકત્રીસ તારીખ પછીથી છે. હવે એકત્રીસ તારીખથી લઈને પાંચ તારીખ સુધી, એટલે કે પાંચ માર્ચ બે હજાર પચીસ સુધી આ માવઠાના વરસાદની શક્યતાઓ છે. પહેલાં ગરમીની વાત કરી લઈએ તો આજે થઈ અઠ્યાવીસ તારીખ, સોરી અઠ્યાવીસની સત્યાવીસ તારીખને રાતના સાડા સાત વાગ્યા છે. અત્યારે સાડા સાત થઈ રહ્યા છે. સાડા સાત વાગે આપણે વિડીયો શૂટિંગ કરી રહ્યા છીએ અને આજથી લઈને એકત્રીસ તારીખ સુધી ગરમીમાં કોઈ પણ પ્રકારનો ઘટાડો થાય એટલે કે રાહત મળે તેવી હાલ પૂરતી તો કોઈ શક્યતા નથી, પણ એકત્રીસ તારીખથી માવઠાના વરસાદની શક્યતાઓ છે એના વિશે ચોક્કસથી માહિતી આપીએ છીએ. હવે હવે પવનની સ્પીડની વાત પણ કરી લઈએ તો દરિયા કિનારાના આસપાસના ભાગોની અંદર પવનની જે સ્પીડ છે તેમાં પણ થોડો વધારો જોવા મળશે. જેમાં ઝટકાના પવનની સ્પીડની વાત કરીએ, ઝટકાના પવનની સ્પીડ પણ ત્રીસથી લઈને બત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે લગભગ ફૂંકાય અને નોર્મલ જે પવન છે તે અઠ્યાવીસથી પચીસ કિલોમીટરની આસપાસ રહે તેવી શક્યતાઓ છે અત્યારે હાલ પૂરતી. અને માવઠાના વરસાદની શરૂઆત જે થવાની છે તે દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારી, તાપી આ વિસ્તારોમાંથી જે માવઠાના વરસાદની શક્યતાઓ શરૂ થવાની છે. એક પ્રકારે ચોક્કસથી જે ઘાટા વાદળો છવાઈ જશે, કોઈ કોઈ જગ્યાએ માવઠું થાય, છૂટાછવાયા ઝાપટા પડે તેવી શક્યતાઓ છે મિત્રો. પછી બીજી વખત જ્યારે આ માવઠું થશે ત્યારે સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના ભાગો, પછી મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, નડિયાદ સંપૂર્ણ ભાગો. પણ અમદાવાદમાં આની જે ખાસ છે તે અસર બહુ વધારે રહેવાની નથી. અમદાવાદની અંદર ફક્ત વાદળછાયું વાતાવરણ થાય તેવી શક્યતાઓ છે. આવી જ રીતે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના જે ભાગો છે મિત્રો, આ મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના ભાગોની અંદર પણ સેમ જ સિચ્યુએશન રહેવાની છે. આની અંદર પણ કોઈ વધારે મોટો બદલાવ આવે તેવી શક્યતાઓ નથી. પવનની જે સ્પીડ છે એ પવનની સ્પીડ થોડીક વધવાની છે, પંદરથી વીસ કિલોમીટર કે બાવીસ કિલોમીટર પ્રતિ કલાકની આસપાસની જે પવનની સ્પીડ છે તે રહેવાની છે મિત્રો. બાકી તો જે પણ બી માહિતી હતી આપણે વિડીયોની અંદર આપી દીધી. અને હવે આપણે આ આપણે જે માવઠાના વરસાદની આગાહી કરી એકત્રીસ તારીખથી લઈને પાંચ તારીખ સુધી. હવે આ અલગ અલગ મોડલો, અલગ અલગ સિસ્ટમો, અલગ અલગ વેધર મોડલો દ્વારા આપણને જાણવા મળ્યું છે. હજી ખગોળીય ઘટનાઓ મુજબ આપણે નથી જાણી રહ્યા માહિતી, પણ અત્યારે સેટેલાઇટ ઇમેજ માધ્યમથી આપણે, એટલે કે જે આગાહી કરતા હોય સેટેલાઇટના માધ્યમથી, એ આપણે ટેકનોલોજીના માધ્યમથી, એ મુજબની આગાહી છે. આ આગાહીની અંદર ફેરફાર પણ વધારે થતા હોય છે, નાના મોટા ફેરફારો થતા રહેતા હોય છે. હવે ભગવાન જય શ્રી કૃષ્ણની એવી જ ઈચ્છા છે કે આ આગાહીમાં જે આપણે આગાહી આપી આમાં સેટેલાઇટ જે રીતે બતાવે છે એ રીતે માહિતીમાં થોડો બદલાવ આવે તો ખેડૂતોને નુકસાન થતું અટકી શકે. એટલે આ માવઠું ના પડે તે વધારે સારું છે મિત્રો. એટલે હવે આપણે આ માવઠું ના પડે એના માટે આપણે ભગવાન શ્રી કૃષ્ણ ભગવાનને પ્રાર્થના જરૂરથી કરીશું. બાકી આજના જે વિડીયોની અંદર માહિતી આપવાની હતી તે આટલી જ માહિતી હતી. હવે કાલના નેક્સ્ટ વિડીયોની અંદર માહિતી આપીશું.